સૌપ્રથમ ધ્યાનની સ્થિતિમાં બેસી મનની શાંત સ્થિતિ પ્રાપ્ત કરો. હવે મનમાં તમારો હેતુ સ્પષ્ટ કરો. હું આ meditation twelve twenty one ascension portal સક્રિય કરવાના સાધન તરીકે કરું છું. હવે આ મેડિટેશન દરમિયાન અને મેડિટેશન બાદ તમારી ફરતે સુરક્ષા ચક્ર રચવા માટે જાંબલી પ્રકાશીય જ્વાળાને તેના મૂળ સ્ત્રોતમાંથી આહ્વાન કરો.
હવે આ જાંબલી પ્રકાશીય જ્વાળાને જે કંઈ પણ પ્રાણ ઉર્જાથી વિપરીત છે તે તમામનું સત્વમાં રૂપાંતર કરવા કહો. કલ્પના કરો કે આપણા બ્રહ્માંડના કેન્દ્રમાંથી સફેદ, ગુલાબી, ભૂરો અને સુવર્ણ રંગ ધરાવતું પ્રકાશીય મોજું અને લવ વાઇબ્રેશન ઉત્પન્ન થઈ રહ્યા છે અને આપણા બ્રહ્માંડમાં સ્થિત તમામ આકાશગંગાઓના કેન્દ્રમાં વિતરિત થઈ રહ્યા છે. તેમજ એમ એટી સેવન આકાશગંગા અને તેના કોસ્મિક લવ ક્ષેત્રને સક્રિય કરી રહ્યા છે.
ત્યારબાદ કલ્પના કરો કે આ પ્રકાશ અને લવ વાઇબ્રેશન આપણી આકાશગંગાના કેન્દ્રમાં પ્રવેશી રહ્યા છે અને આપણી આકાશગંગામાં આવેલ તમામ તારામંડળોમાંથી પસાર થઈ વિશેષતઃ પેલેડિયન તારામંડળના ગેલેક્ટિવ લવ ક્ષેત્રને સક્રિય કરી રહ્યા છે. ત્યારબાદ આપણી સૂર્યમાળામાં પ્રવેશી સેડના, પ્લુટો, નેપચ્યુન અને યુરેનસ ગ્રહોમાંથી પસાર થઈ આપણી સૂર્યમાળામાં સ્થિત તમામ દૈવિક જીવોમાંથી પસાર થઈ પૃથ્વીની ઉપર તેમજ પૃથ્વીની અંદર રહેતા તમામ જીવોમાંથી પસાર થઈ અંતે તમારા શરીરમાંથી પસાર થઈ પૃથ્વીના કેન્દ્રમાં જઈ રહ્યા છે.
કલ્પના કરો કે પૃથ્વી પર થઈ રહેલ ઘટનાક્રમ શક્ય શ્રેષ્ઠ સમયરેખા સ્થાપિત કરી રહ્યો છે અને તમામ યાતનાઓથી, તમામ યુદ્ધોથી અને તમામ વૈશ્વિક નિયંત્રણોથી મુક્ત કરી રહ્યો છે.
કલ્પના કરો કે સફેદ, ગુલાબી, ભૂરો અને સુવર્ણરંગી પ્રકાશ તેમજ લવ વાઇબ્રેશન તમામ અસમાનતાઓને હીલ કરી રહ્યા છે, તમામ ગરીબીને દૂર કરી રહ્યા છે અને સમગ્ર માનવજાતને સમૃદ્ધિ અર્પી રહ્યા છે. કલ્પના કરો કે માનવજાત વિશાળ આધ્યાત્મિક જાગૃતિ પામી રહ્યા છે અને નવા પરિવર્તનો જન્મ લઈ રહ્યા છે.
કલ્પના કરો કે એક્વેરિયસ યુગ તરીકે ઓળખાતું મહાન કોસ્મિક ચક્ર શરૂ થઈ રહ્યું છે અને પૃથ્વીના તમામ મનુષ્યોને પ્રેમ, પ્રકાશ અને ખુશી પ્રાપ્ત થઈ રહી છે.
પ્રકાશની જીત.